આણંદ નજીક વલ્લભ વિદ્યાનગરના મતદાન મથકે ગુણાતીત જ્યોત સાથે જોડાયેલ બહેનોએ ઉત્સાહ અને આનંદભેર મતદાન કર્યું હતું. બ્યાસી વર્ષની ઉંમરના વૃદ્ધા રમાબેન ત્રિવેદીએ પણ મતદાન કરવા ભારે ઉત્સાહ દાખવ્યો હતો. કોઈપણ જાતના સહારા વગર ચાલી શકે તેટલા સક્ષમ ન હોવા છતાં તેઓ મતદાન મથકે પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તેમણે ભારત માતાની જય સાથે સર્વને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આજે મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મતદારો ઉત્સાહભેર પોતાનો મત આપવા માટે અલગ અલગ બૂથો પર જઈ રહ્યા છે. તો આજે ગુણાતીત જ્યોતમાંથી આપણી પાસે એક વૃદ્ધ બા છે, જે ડિસેબલ હોવા છતાં પણ મત આપવા માટે આવ્યા છે. શું કહે છે તે બા, ચાલો આપણે જાણીએ.
મહારાજની જય, ભારત માતાની જય જય જય. હું બ્યાસી વર્ષની ગુણાતીત જ્યોતમાંથી બેન આવી છું મત આપવા માટે. આપણા ભારત દેશની આબાદી માટે મત આપવાનું જરૂરી છે, માટે સૌ કોઈને નમ્ર વિનંતી છે કે બધા જ પોતાનો મત ચોક્કસ આપે જ, આપે જ, આપે જ.
આપનું નામ?
રમાબેન એમ ત્રિવેદી.
ઓકે.